हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
આ ઉભા રહી ગયો. હવે આવી જાય ને કહેજો.
હું ગોપીબા જાડેજા, ધરમનગર 2. અહીંયા આગળ અમારે જે રોડની સમસ્યા છે, તમે આ બેકોનનો રોડ જોવો અને અમારો ધરમનગરનો રોડ તમે જોવો.
શું કહેશો?
કેમ અમારા લોકો એ વેરો ઓછો ભરે છે એવું કાંઈ છે? કેમ અમારી શેરીમાં સમસ્યા? કોઈ કેટલા જવાબ, અમે કેટલી બધી ફરિયાદો કરી તો કોઈ એટલે કોઈ લોકો જવાબ આપતા નથી અમારે. તો અમારે લોકોને શું કરવાનું? હવે આ રસ્તો મેં બંધ કર્યો છે, જ્યાં સુધી અમારો આ પ્રશ્ન હલ નહીં થાય ને.
વોર્ડ નંબર કેટલા આવે છે?
વોર્ડ નંબર અમારે 11 આવે છે અને કોર્પોરેટરે કોઈ ધ્યાન દેતા નથી.
હા, વોર્ડના કોર્પોરેટર કોણ છે સ્થાનિક?
કોર્પોરેટર અમારે રણજીતભાઈ છે, વિનુભાઈ છે, લીલુબેન ને ફર્નાન્ડીસભાઈ છે. ફોન કરીએ તો નાના મોટા પ્રશ્નો હલ કરે છે, પણ આ રોડનો પ્રશ્ન હલ કરેલો નથી.
કેટલા સમયથી આ ફરિયાદ કરવામાં આવે છે?
આ ફરિયાદ અમારે 2 વર્ષથી લોકોને ખબર જ છે કે આ હે ને અમારે અહીંયા આગળ એટલી બધી હાલાકી છે, પણ કોઈ ધ્યાન દેતું નથી. આજે જો બાયુને હવે કોઈ હાથમાં નહીં રહેતું નથી, મારા હાથમાં કંઈ નથી. હું પોતે કાર્યકર્તા છું, પણ મારે શું કરવું?
શેમાં તમે કાર્ય કરતા છો?
હું પોતે ભાજપની કાર્યકર્તા છું, પણ મારે શું કરવું? આ લોકો તો મને જ પકડવાના છે, હું અહીંયા રહેતી હોય એટલે મારે શું કરવાનું એ તમે મને કયો. બરોબર છે? હવે તમે ગમે એ કરો, અમારો પ્રશ્ન હલ કરો.
કેટલા વર્ષોથી આ સમસ્યા ધરમનગરની અંદર છે?
અમારે 2-3 વર્ષથી આ લોકો એમ કે છે કે ડીઆઈ નું કામ ચાલુ છે, તો ડીઆઈ નું કામ ચાલુ છે તો પૂરું કરો, ક્યારે પૂરું થશે? બરોબર છે? તમારે કામ હોય તો તમે પૂરું કરીને અમને અમારો પ્રશ્ન હલ કરી દો. લાઈન ખોદવા વાળા આવ્યા તો લાઈનો તોડીને વયા જાય ને તો એ લોકો અમને જવાબ નથી આપતા. અત્યારે લાઈનો તૂટેલી આગળ પડી છે પાણીની નળની લાઈન તોડીને પછી લોકો એમ કહે કે આ લોકો લપ કરે, તો તમે લોકો અમને કંઈક વ્યવસ્થિત કરી ન દો તો લપ કરીએ કે ન કરીએ અમે?
શેની લાઈન તૂટેલી છે? પાણી.
અને આજે હું કાર્યકર્તા હોવા છતાં મારે શું કામ મીડિયામાં આવવું પડ્યું?
વોર્ડના કોર્પોરેટર કોઈ પણ સ્થાનિક નેતાએ રજૂઆત કરી છે? આ એક પણ વખત જોવા આવેલા છે?
જોવા આવેલા છે, એકવાર આવ્યા હતા, જોઈને વયા ગયા છે. મોરમ નખાવી દીધી, કેવી નખાવી? ગારો, સાવ ચીકણો ગારો નખાવી દીધો. અમુકનું બીજે દિવસે જેસીબી લઈને ભરવું પડ્યું. અને ઉપરથી ત્યારે અમને એમ કહે છે કે અમે જવાબ નહીં આપીએ, હવે બીજાને તમે કહીજો. કેમ ભાઈ, તમે અધિકારી થઈને?
કેમ બીજાને કહેવાનું કારણ?
એ એમ કે ઉપર કહીજો, હું રજા ઉપર છું.
કોર્પોરેટર કહી શકે, તમે કહી શકો?
કોર્પોરેટરે નથી કીધું, જે આપણે અધિકારી છે ને આરએમસી ના અધિકારીએ મને કીધું હતું કે હું અત્યારે રજા ઉપર જાઉં છું, હવે તમે હર્ષદીપસિંહ ગોહિલને કહેજો. બરોબર? તો હું અમારે ફોન જ કર્યા રાખવાનો કરેલ, એટલે અમે લેખિતમાં નથી કરેલી, પણ ફોન કરીને બધાને કીધેલું છે, બધાને વીડિયા મોકલેલા છે.
તેમાં ત્યાં રજૂઆત કરી? ત્યાં રજૂઆત કરેલી છે? ત્યાંથી શું જવાબ મળ્યો? ત્યાંથી શું જવાબ મળ્યો?
એ લોકો એમ જ કહેશે કે આ લાઈનનું કામ પૂરું થાય ત્યારે કરી દઈશું. લાઈનનું કામ પૂરું થઈ ગયું છે તો એ છતાંય તે પ્રશ્ન હલ નથી થયો.
બેન બેન, આપ તો ભાજપના કાર્યકર્તા છો.
હા,
જો ભાજપના કાર્યકર્તા ઉઠીને પ્રશ્ન આવો કરતા હોય તો આમ જનતા જઈને
તો શું શું
પણ એમ નહીં, હું કાર્યકર્તા શું કામે બની આવીશું?
જતા હોય તો એના માટે શું છે?
આ લોકોએ મને આગળ કરી, આ નાના માણસોએ બધાએ, અને કાર્યકર્તા તરીકે આગળ શું કામ કરી કે આપણી આ સોસાયટીનું કામ થાય એ માટે આગળ કરી હોય તો અત્યારે એ લોકો જવાબ ન આપે તો અમારે જ આગળ થવું પડે ને. મારે તો આ લોકો જ અમારા જીવનભરના સાથી કોણ છે?
તો અમારે કહેવાનું એવું જ છે કે સામાજિક બેન કોઈ જે સામાજિક માણસો જતા હોય છે એમની પાસે, તો એને જવાબ કેવો મળતો હશે?
આ લોકો છે ને અમારે તો.
તમે
કોઈ ને ભાઈ, અમને જો કાર્યકર્તાને આવો કડવો જવાબ મળે ને તો આવા નાના માણસોને સારો જવાબ ન મળે. જ્યારે લાઈન તૂટી ને ત્યારે જે કોન્ટ્રાક્ટર જે ભાઈ હતા એ કે તમારે થાય એ કરી લ્યો. જ્યારે લીલુબેનને ફોન કર્યો મેં, તો લીલુબેને કીધું કે ભાઈ, તમે રિપેર કરી દો, તો એ કોન્ટ્રાક્ટરે મને લાઈન રિપેર ન કરી દીધી. ત્યારે ઓલા વિજયભાઈ સોલંકી કે કરી દેશે, હું તમ તારે જવાબદારી લઉં છું. ત્યારે આપણે કેવા હિરેનભાઈ મુંગપરા, એને મેં 2 થી 3 ફોન કરેલા કે મારી લાઈન તમે રિપેર કરી દો, તો એને શું કીધું, તમે હામો ફોર્સ મારો. એટલે ભાઈ, તૂટી ગયેલી લાઈનમાં હામો ફોર્સ કેનો મારવો?
આ ધરમનગર એક જ શેરીમાં જ છે કે આખા ધરમનગર?
બધાય ધરમનગર, ઓમનગર, બધાયમાં આ જ સમસ્યા છે. એક ધરમનગરમાં નથી. અહીંયાથી લાઈન તે છે કે અમૃતધારા ડેરી છે, ત્યાંથી બાલાજી ઓલેથી બધું આ જ પરિસ્થિતિ છે. તમે એક વખત જોઈ લો બધી બાજુ.
અત્યાર સુધીમાં કેટલા પ્રશ્નોનો નિવેડો આવી ગયો તમારા?
નાના મોટા પ્રશ્નનું નિરાકરણ કરે છે, એ લોકો આવે છે, બધી વાત સાચી છે, પણ અહીંયા આગળ રોડનું કોઈ દિવસ એ લોકોએ અમારું ધ્યાન દીધેલું નથી. મોરમ નાખી દેશે પણ ગારાવાળી મોરમ ચીકણી.
ઉભા રહી જાઓ.
અધિકારીઓને કહો કે અધિકારીને કઈ ધ્યાન દો, ખાલી પૈસા લેવામાં ન સમજો. કઈ તમે જે ઓલા ઉપર હો ને, જે સીટ ઉપર, એમાં તમારે શું કામ કરવાનું છે ને, તમારે શું
હલ્લા બોલ બોલાવો, કઈ હલ્લા બોલ બોલાવો.
આમ દેકારો કરો, દેકારો કરો.
ભારત માતા કી.